અમદાવાદની ધંધુકાની ઓનેસ્ટ હોટલ પર ઉભેલી યુનિટી નામની ખાનગી બસમાં મહિલાની બેગમાંથી સિત્યોતેર તોલા સોનાના રૂપિયા બેતાલીસ લાખ પાંત્રીસ હજારના ઘરેણાની ઉઠરાંતી કરી અજાણ્યા શખ્સ નાસી છૂટ્યા હતા. આ ઘટનાની જાણ થતાં ધંધુકા પોલીસે હોટલ પર લગાવવામાં આવેલા સીસીટીવી ચકાસતા બે શખ્સો ચોરીને અંજામ આપતા દ્રશ્યમાન થયા છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના તલગાજરડા ગામના વતની અને હાલ વલસાડ ખાતે રહેતા નસીમબેન વલ્લભ ખાગડ પુત્ર ધ્રુવરાજ સાથે પિયર ખાંભાથી સાવરકુંડલા આવ્યા. સાવરકુંડલાથી યુનિટી ટ્રાવેલ્સ નામની ખાનગી બસમાં બેસીને વલસાડ જતા તે વખતે ધંધુકા ઓનેસ્ટ હોટેલે ટ્રાવેલ્સ હોલ્ટ કર્યો, જ્યાં માતા પુત્ર ચા પીવા માટે નીચે ઉતર્યા. તે દરમિયાનમાં અજાણ્યા શખ્સોએ બસમાં પ્રવેશી નીલમબેનના બસમાં રાખેલ લાલ કલરનો થેલો ફાડી બેગમાં રાખેલ પંદર પંદર તોલાના સોનાના બે હાર, અગિયાર તોલાના સોનાના બે હાથમાં પહેરવાના પાટલા, તેર તોલાના સોનાનો ચેન અને ત્રણ તોલા સોનાનો પથ્થર સાથેનો ચેન મળી સોળ તોલાની સોનાની ચાર બુટ્ટી, બે પાંચસોની બુટ્ટીઓ, વીંટીઓ તેમજ કરિયાવરમાં હાલ સોનાના ઘરેણાં મળી બેતાલીસ પોઈન્ટ પાંત્રીસ લાખની ઉઠરાંતી કરી નાસી છૂટ્યા હતા. આ બનાવ સંદર્ભે નસીમબેને ધંધુકા પોલીસ મથકમાં અજાણ્યા શખ્સ વિરુદ્ધ બસમાંથી રૂપિયા બેતાલીસ પોઈન્ટ પાંત્રીસ લાખની કિંમતના ઘરેણાં ચોરી ગયા નાસી ગયાની ફરિયાદ નોંધાવી છે. આશાબેન ટિમ્બલિયા, Divyang News, Dhandhuka, Ahmedabad.